નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ આજે આપની સાથે વિચાર ક્ષેત્રની વાત લઈને આવી છું, એટલે કે થોટ સ્પેસની. મિત્રો, આ પહેલાં મેં બે વિડીયો વિચાર નિયમના મૂક્યા છે, કદાચ આપણે ના જોયા હોય તો જોઈ લઈશું, તો આપણને એનું બરાબર લિંકઅપ થશે. મિત્રો, આ વિડીયો આખો જોશો ને તો તમને ખ્યાલ આવશે કે આપણા વિચારો શું કામ કરે છે. તમને એમ લાગશે કે કાયમ હું વિચારો માટે કેમ વાત કરું છું, કારણ કે વિચારો જો આપણા વિચારો દ્વારા આપણું જીવન ઘડાય છે, આપણી આદતો દ્વારા આપણી જીવન ઘડાય છે, એવી હું વાત વારંવાર કહું છું. પણ આપણી આ આદત કેવી રીતે થાય છે? આપણી જે વિચારવાની આદત છે એ આપણા જીવનને ઘડે છે. આપણા જીવનમાં મળતી સફળતા કે નિષ્ફળતા એ આપણા વિચારો પર આધારિત છે, આપણા કાર્ય પર તો આધારિત છે. પણ જો મને કામ કરવાનું મન જ નહીં થાય, મને વિચાર જ નહીં આવે, મને કોઈ નવા આઈડિયા નહીં આવે, તો હું કેવી રીતે કામ કરીશ? અને હું કામ નહીં કરું અને હું બેસી રહીશ. તો મિત્રો, આ વિચારો આપણા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. તમને ઘણા બધાને આ પહેલાં મેં વિચારવાયુની પણ રેમેડી મૂકી છે, થેરાપી મૂકી છે કે વિચારવાયુને કંટ્રોલ કેવી રીતે કરાય, તો એનો પણ એક વિડીયો છે, જોજો. જો આપ મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરશો, તો આપને એવા અવનવા કેટલાય વિડીયો જોવા મળશે, જેમાં મેં થેરાપી પણ બતાવી છે, સમસ્યાનો ઉકેલ પણ બતાવ્યો છે અને સમસ્યા શું છે એના પર પણ મેં વાત કરી છે. તો મિત્રો, વધુ સમય ના લેતા આપણે આજે આપણા સબ્જેક્ટ પર એટલે કે વિષય પર આવી જઈએ. તો આજનો આપણો વિષય છે વિચાર ક્ષેત્ર એટલે કે બૌદ્ધિક ક્ષેત્ર અને thought space. તો આ thought space શું કામ કરે છે? આપણી વિચારોની જે જગ્યા છે એ શું કામ કરે છે? કોઈ પણ એક જગ્યા હોય એ કંઈ ને કંઈ કામની હોય. જેમ કે આપણું ઘર છે તો આપણને રહેવા માટે કામ લાગે છે, આપણી ઓફિસ છે તો આપણે ધંધો કરવા માટે કે કામ કરવા માટેની છે, આપણું જોબ માટે છે. તો દરેક જગ્યાની એક મહત્ત્વ છે. તો એવી રીતે આ થોટ સ્પેસનું પણ આપણા જીવનમાં ખૂબ આગવું અને અનેરું મહત્ત્વ છે, એટલે એને જાણવી બહુ જરૂરી છે. તો આ થોટ સ્પેસમાં રહેલા થોટ કેવી રીતે કામ કરે છે, વિચારો શું શું કામ કરે છે, એની આજે હું તમને વાત કરીશ. નંબર એક, એ શું કરે છે? આપણને સંકલ્પના આપે છે, એટલે કે કલ્પના કરે છે. જે વિચારો દ્વારા જ આપણે કલ્પના કરીએ છીએ કે મારું ઘર આવું હોવું જોઈએ, મારું જીવનસાથી આવું હોવું જોઈએ, મારે બહાર ગામ જવું તો આવું મળવું જોઈએ. આપણી એક કલ્પના છે અને એ કલ્પના કે વિચારો દ્વારા આપણે કલ્પના કરીએ છીએ. તમે બધા જ માનતા હશો કે આપણા વિચારોમાં કલ્પના આપણી જોડાયેલી છે. બીજું છે એ આપણી સંકલ્પના અને યુક્તિ આપે છે. મિત્રો, શું કરે છે? વિચારો દ્વારા જ આપણને યુક્તિ સૂઝે છે કે આ કામ કેમ કરવું, આઈડિયા આવે છે. જેમ કે યુક્તિ મીન્સ કે આઈડિયા, આપણને વિચારોમાં આઈડિયા આવે કે મને એક આઈડિયા આવ્યો, મને એક વિચાર આવ્યો, એક આઈડિયા આવ્યો. આપણે એવું વારંવાર કહીએ છીએ કે આપણે આ કામ આ રીતે કરીએ તો તો વિચારો આપણને શું કરે છે? બૌદ્ધિક ક્ષેત્ર એટલે કે thought space આપણને સંકલ્પના આપે છે અને આઈડિયા આપે છે. આ બે કામ આપણી જોડે કરે છે. ત્રીજું કામ કયું કરે છે?
તો ત્રીજું કામ કરે છે એ આપણું મૂલ્યાંકન કરે છે. કોઈ પણ કામ કરતા હોય એનું મૂલ્યાંકન વિચારો દ્વારા થાય છે કે આ કામ બરાબર થયું કે ના થયું, આ કામ આવી રીતે થવું જોઈતું હતું કે આ કામ આવી રીતે કરવું જોઈતું હતું. તો એવી રીતે આપણને મૂલ્યાંકન કરે છે. કોઈ ધારો કે કામ કરતું હોય તો આપણે કહીએ છીએ કે ના ના આ તો સારું કામ નથી કરતો, અને કોઈ કહે તો ના આ બહુ જ સારું કામ કરે છે. એ પ્રમાણે આપણા વિચારો એ કાર્યનું મૂલ્યાંકન કરે છે. તો મિત્રો, આ મૂલ્યાંકન કેવી રીતે થવું જોઈએ એનું આપણે જાણવું જોઈએ કે આપણે સાચું મૂલ્યાંકન કરીએ છીએ કે ખોટું કરીએ છીએ. આ મૂલ્યાંકન, આ વિચારો બીજું શું કરે છે? આપણને એક દ્રષ્ટિ આપે છે મૂલ્યાંકન, અને શું કરે છે? આપણને આગાહી કરે છે કે આમ થશે, હા જોજો, આજે આપણે ધારો કે આપણે વરસાદ, આકાશમાં વાદળો છવાયેલા જોઈએ અને જોઈએ તો આપણે કહીએ આજે તો ચોક્કસ વરસાદ પડવાનો છે. જેમ કે અત્યારે આપણે ખાસ જોઈએ છે કે અંબાલાલ પટેલજી, શ્રી અંબાલાલ પટેલ આગાહી કરે છે અને વરસાદ પડે છે, વાવાઝોડું થાય છે, એ બધી વાતો કરે છે. આપણે પેપરમાં વાંચીએ છીએ, વોટ્સઅપ પર આવે છે, ન્યૂઝમાં આવે છે, તો આપણે કહીએ છીએ કે અંબાલાલ પટેલે આજે આગાહી કરી છે કે વરસાદ પડવાનો છે કે વાવાઝોડું આવવાનું છે, એવું કહીએ છીએ. તો કેવી રીતે કરે છે? કારણ કે એમણે એમના વિચારો, એમની વિદ્યાને ધ્યાન દોર્યું છે અને પછી એ પરથી એમને ખબર પડે છે કે આજે આ આકાશની જે આપણે કહીએ ને સ્થિતિ જોઈને એ સમજે છે, દિવસની જે વાતાવરણ આબોહવાની સ્થિતિ જોઈ અને એમ કહે છે કે ભાઈ આજે વરસાદ પડશે કે નહીં પડે, એ મૂલ્યાંકન કરે છે અને આગાહી કરે છે. તો સમજાઈ ગયું હશે બહુ સરસ રીતે આપને. હવે બીજું કે એ શું કરે છે? તફાવત શોધે છે. વિચારો તફાવત બતાવે છે તમને, સકારાત્મક અને નકારાત્મક. આપણને ડિફાઇન કરે છે, અલગ પાડે છે એ વસ્તુને. આપણા વિચારો દ્વારા આપણે બે વસ્તુને અલગ પાડીએ છીએ કે આ વસ્તુ સારી છે અને આ વસ્તુ ખોટી છે એવું સમજીએ છીએ. આ બહુ સરસ છે અને આ થોડું સરસ છે, આ મને ગમે છે અને આ મને નથી ગમતું, એવા એક વિરુદ્ધ વાતાવરણમાં આપણે અલગ અલગ રીતે એને નક્કી કરીએ છીએ. કાં તો બે જણના એક સરખા વિચારો હોય તો એક સરખી વાત પણ થઈ શકે છે. તો એ શું કરે છે? એ તફાવત બતાવે છે. કોઈ પણ કાર્ય માટે, કોઈ પણ વસ્તુ માટે, કોઈ પણ વાત માટે કે વ્યક્તિ માટે તફાવત બતાવે છે. જેમ કે કોઈ એક વ્યક્તિ એક બીજા માટે બહુ જ સારી છે અને એક વ્યક્તિ એ બીજા માટે નથી સારી, તો એ તફાવત બતાવે છે, કારણ કે આ વિચારો દ્વારા તફાવત થાય છે. એક નાનકડો પણ સરસ મજાનો દાખલો તમને આપી દઉં. ધારો કે એક મા છે, એના દીકરા માટે ખૂબ જ સારી છે ને પ્રેમાળ છે ને બધું જ કામ કરે છે એનું, અને બધું જ એના દીકરાને એમ થાય છે કે મા એટલે તો મારી મારા મમ્મી જેવી કોઈ મમ્મી નહીં, બરાબર છે. અને એ એ જ એ જ એ જ એ જ સ્ત્રી જો એની એની દીકરાની વહુ છે એની જોડે સારી રીતે નથી વર્તતી, કારણ કે એવું કદાચ એને એમ લાગે છે, કદાચ થોડી શિક્ષા કરે છે કે અરે કોઈ કોઈ એને સમજાવે છે કે કોઈ એની જોડે વાત કરે છે, તો એને એવું લાગે છે કે મારા સાસુ તો સારા નથી અને આખો દિવસ કચકચ કરે છે. એનો એમનો પ્રયત્ન હોય છે કે જે વસ્તુ દીકરાને સમજાવી રહી છું એવું મારી વહુને સમજાવું, પણ વહુને લાગે છે કે આ કચકચ છે, કારણ કે આ એની માં નથી, એ એનો પ્રેમ નથી સમજી શકતી. ત્યારે આ તફાવત કરે છે પોતાની માં અને સાસુ વચ્ચે. જુઓ, આ બહુ સરસ દાખલો છે. ત્યારે શું થાય છે? ત્યારે એ વસ્તુ એક સકારાત્મક અને નકારાત્મક ભાવ જન્મે છે અને આ દ્વારા તફાવત બતાવે છે. બેના મનમાં તફાવત બતાવે છે. એકના માટે ખૂબ સારી એક વ્યક્તિ છે તો બીજા માટે વ્યક્તિ કચકચ કરનારી છે. તો આવું વિચારો દ્વારા આપણે તફાવતને ધ્યાન આપીએ છીએ અને તફાવત કરીએ છીએ વસ્તુઓમાં, માણસોમાં, બધામાં. હવે આ વિચારો બીજું એક કયું કામ કરે છે? જો વિચારો કેટલા બધા કામ કરે છે, આપણે ફરી એકવાર કરીએ. વિચારો કરે છે મૂલ્યાંકન કરે છે, વિચારો આગાહી કરે છે, વિચારો વિચારો તફાવત બતાવે સારા અને નરસાનો, અને વિચારો યુક્તિ આપે છે, વિચારો આઈડિયા આપે છે આપણને અને સંકલ્પના કરે છે. આ વિચારો આપણું કેટલા બધા જીવનમાં કામ કરે છે. ત્યારે આ વિચારોનું મહત્વ કેટલું બધું હોવું જોઈએ, તમે તો વિચાર કરો. <laughs> સાચી વાત છે ને કે આટલા બધા જો મારા વિચારો મારું કામ કરતા હોય તો મારા વિચારો પર ધ્યાન આપવું પડે કે ના આપવું પડે કે મારા વિચારો શું કામ કરે છે અને મારા વિચારો મારા જીવનને કેવી રીતે ઘડે છે. હવે હું કેવા સકારાત્મક વિચાર કરું છું કે નકારાત્મક વિચાર કરું છું. છેલ્લે એક નાનકડી વાત કરી અને કન્ક્લુઝન કરીશ. આ વિચારો આપણા કન્ક્લુઝન કરે છે, અવમૂલ્ય અવમૂલ્યન કરે છે, કન્ક્લુઝન કરે છે અને ડિસિઝન સંભળાવે છે. કોઈ પણ વસ્તુ હોય ને એનો નિષ્કર્ષ કાઢે કે આ વસ્તુ આમ આમ થઈ અને આમ આમ થઈ. જે લોકો સાયન્સમાં ભણ્યા હશે ને અને એ લોકોએ પ્રેક્ટિકલ કર્યું છે, એ લોકોને ખબર હશે કે આખો એક પ્રેક્ટિકલ થઈ જાય એક પ્રયોગ અને એના પછી એક કન્ક્લુઝન લખવામાં આવે કે આનાથી આ તારણ કાઢ્યું કહેવાય કે આ પ્રયોગ કરવાથી આ તારણ નીકળ્યું અને આ વસ્તુ સિદ્ધ થઈ, આ પ્રયોગ આ રીતે સિદ્ધ થયો. તો એક તારણ કાઢે છે વિચારો આપણા જીવનથી અને ડિસિઝન પછી આપે છે, પછી નિર્ણય લઈ લે છે કે આમ જ હોવું જોઈએ. કોઈ બે વસ્તુ હોય અને બે રસ્તા હોય અને એ જુએ કે આ રસ્તો આમથી જશે ને આ રસ્તો અહીં જશે, તો મારે કઈ બાજુ જવું છે એનું કન્ક્લુઝન કરે છે કે આ રસ્તો સાચો છે અને આ રસ્તે જવું એવું ડિસિઝન આપે છે. તો વિચારો આપણા જીવનમાં ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે મિત્રો. આ બૌદ્ધિક ક્ષેત્ર એટલે કે thought space આપણા જીવનમાં એટલી બધી મહત્વની છે કે જો આપણે એના પર ધ્યાન આપીએ તો આપણા જીવનમાં આપણે સફળતા ચોક્કસ મેળવી શકીએ અને આપણા વિચારો પર આપણું કંટ્રોલ થાય તો આપણે આપણા કામ પર આપણા આપણા કાર્યને પણ આપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ અને સફળતા મેળવી શકીએ છીએ. મોટે ભાગે આપણા વિચારો પર આપણો કોઈ કંટ્રોલ નથી હોતો, ત્યારે જ આપણે આપણા કાર્ય કે ધ્યેયમાં આગળ વધી શકતા નથી. કારણ કે ઘડીકમાં મન કે આમ જાઓ અને ઘડીકમાં મન કે આમ જાઓ વિચારો દ્વારા, તો આપણે જે રસ્તે જવાનું છે એ રસ્તે આપણે જઈ શકતા નથી. તો મિત્રો, આટલા ઉપયોગી વસ્તુ જે છે આપણા વિચારો, ઇમ્પોર્ટન્સ છે આપણા જીવનમાં, એનું આપણે કેટલું ધ્યાન રાખવું જોઈએ. અને એટલે જ મેં વિચાર નિયમ દ્વારા કે વિચાર ક્ષેત્ર દ્વારા આજે જે હું વાત કહી રહી છું આપને, એ આપણા માટે ખૂબ ઉપયોગી છે. અને મિત્રો, એને સમજજો અને એક નાનકડા ઉદાહરણ દ્વારા હું અહીંયા આગળ એને કમ્પ્લીટ કરીશ. તો મિત્રો, આ છે એક એક સ્ત્રી છે, સંગીતા નામની યુવતી છે, અને એ પરણી અને એના સાસરે જાય છે. અને પછી જાય છે એટલે પછી જુએ છે કે એ લોકોમાં એવો રિવાજ હોય છે કે સાસરે જાય ને એટલે એની જ્યારે બેગ ખોલવામાં આવે ત્યારે એમાંથી જે મનગમતી કોઈ પણ એક સાડી હોય એની નણંદ ઉઠાવીને લઈ લે અને એને આપી દેવી પડે. તો સંગીતા છે એ સંયુક્ત કુટુંબમાં ઉછરેલી છે અને એની માતાને એણે જોયું છે કે હંમેશા માતા કોઈ પણ વસ્તુ કોઈને પણ આપે તો ખૂબ પ્રેમથી આપે છે અને ક્યારેય મનમાં કચવાટ કરતી નથી. અને કારણ કે એને એ હંમેશા કે બેટા, કોઈ લે છે ને તો એને ગમતું હોય ને આપણા પ્રત્યેનો પ્રેમ હોય ને ત્યારે આપણી પાસેથી બે ધડક માંગી શકે છે. એના વિચારો જુઓ આવા છે, સકારાત્મક, કે દરેક સંબંધને પાયો એવો છે કે જ્યારે કંઈ પણ વસ્તુ આપો ત્યારે હસતા હસતા આપો અને કચવાટ મનમાં ના રાખો. તો આ વસ્તુ એના મનમાં હંમેશા એમણે કલ્પના એને આપેલી કે પરિવાર માટેની જે કલ્પના હતી, સંકલ્પના, એ સકારાત્મક હતી. એટલે સંગીતા બિલકુલ નારાજ નથી થતી અને એને કહે છે કે તમને જે સાડી ગમી એ લઈ લો. હવે એની મમ્મીને કહે છે કે જ્યારે પાછી પિયર જાય છે પગ ફર આપણે આણું વાળવા માટે, પગ ફેરો કરવા માટે, ત્યારે એની મમ્મીને વાત કરે છે કે મમ્મી, આ મને આ ગમતી હતી સાડી હતી ને એ મારા નણંદે લીધી, પણ મેં એમને રાજી ખુશી આપી અને હું ખુશ છે કે એમને પણ મારા જેવી જ પસંદ છે. જુઓ, એ શું કહે છે, મારી ને એમની બેનની એક જ પસંદ છે, માટે એમને મારી મનગમતી સાડી લીધી તો મેં એમને લેવા દીધું અને મારા નણંદે પણ કીધું કે આપણે બે વારા ફરતી પહેરીશું. તો એની મમ્મીએ કીધું, બેટા, તારે એવું કરવાની જરૂર નથી, મેં આ ઓલરેડી સાડી એક વધારાની લઈ રાખી છે. જ્યારે મને ખબર પડી કે તારા નણંદે આ સાડી, તારા માટે આ સાડી હું તરત જ સ્ટોરરૂમમાં જઈને લઈ આવી છું, તો તમે બે હવે જોડે એ સાડી પહેરજો અને બંનેનું બ્લાઉઝ આપણે અહીંયા જ સીવડાવીશું અને એને આ સરપ્રાઈઝ તું આપજે. તો એ બહુ ખુશ થઈ ગઈ અને એના નણંદ અને ભોજાઈના સંબંધો હંમેશા સારા રહ્યા. અને પછી એવું બન્યું કે જ્યારે નણંદ પણ પોતાના માટે કોઈ વસ્તુ લાવે તો ભાભી માટે ચોક્કસ લાવતી હતી. તો મિત્રો જુઓ, આ આ વિચાર બીજ હતો જેણે કન્ક્લુઝન કાઢ્યું એક સંબંધનું અને જે ડિસિઝન પર આવી એ કેટલું બધું પોઝિટિવ હતું, જેનાથી એના જીવનમાં હંમેશા એક સંબંધને એક આગવી ભેટ મળી અને એક પ્રેમવાળી પ્રેમ બી વચ્ચે બંધાઈ ગયો નણંદ ભોજાઈ વચ્ચે. અને એના કારણે એના સાસુ જોડેના સંબંધો પણ હંમેશા પ્રેમાળ રહ્યા, કારણ કે દરેક માને દીકરી તો વાલી હોય ને. અને હા, હવે બીજી એક વાત થઈ, એક બીજું નાનકડું ઉદાહરણ આપું. એક સંગીતા, આજે સંગીતાની વાત કરી, હવે એક સરિતા નામની એવી દીકરી છે અને એના ઘરમાં જુએ છે કે એના મમ્મી હંમેશા દબાયેલા છે, એના મમ્મી રિસાયેલા રહે છે, એના એના દાદી હંમેશા મમ્મી પર જોર કરે છે. એના કારણે એના મમ્મીના મનમાં હંમેશા એક અભાવ રહે છે. તો એ જ્યારે પરણીને એના સાસરે ગઈ, એના એના કુળમાં પણ સેમ રિવાજ હતો કે બેગ ખોલી અને નણંદને જે ગમે એ સાડી લઈ લે. તો એવું જ નણંદે કર્યું કે એને મનગમતી સાડી હતી, બે એક સરખી યુવાન વયની હોય અને ઘણીવાર પસંદો સારામાં સારી વસ્તુ હોય તો બધાને ગમે. તો એણે પણ એના સરિતાની મનગમતી સાડી લઈ લીધી અને ત્યારે સરિતાના મનમાં બહુ કચવાટ થયો અને એને એમ થયું કે આ તો મારી નણંદ મારી પસંદ લઈ લે છે. અને એણે એ સંબંધ જોડે આખી જિંદગી પછી એણે પોતાની કંઈ પણ વસ્તુ હતી તો એનાથી છુપાવતી, એને બતાવતી નહીં. અને નણંદને પણ એમ થયું કે ભાભીને મારી આ રીત ગમી નથી, પણ એને પણ એમ થયું કે આવું આપ્યા પછી શું મોં બગાડતી હશે. તો નણંદ અને ભાભીના વચ્ચે હંમેશા સંબંધમાં એક દરાર પડી ગઈ અને હંમેશા એક ગેપ રહ્યો અને એનું પણ એના સાસુ જોડેના સંબંધો એવા જ રહ્યા કે બહુ સારા વિકસ્યા નહીં અને પ્રેમ ના થયો. કારણ કે સાસુને પણ એમ થયું કે મારી દીકરી એક સાડી લીધી, એમાં વહુએ તો આવું નવી આવેલી વહુએ મોં ચડાવી દીધું. તો એમણે પણ ક્યારે પછી એની જોડે એવો ભાવ ના જન્મ્યો અને એને પણ થયું કે હવે એક ડિસ્ટન્સ રાખવું જરૂરી છે એવું લાગી ગયું. તો મિત્રો, જો આ જ વિચાર એની માતાએ એવો વિચાર એને આપેલો કે આ લોકો સાસરિયા તો બધું લઈ લે ને આમ કરે તેમ કરે, એ વિચાર સાથે એણે સાસરામાં પગ મૂક્યો તો એના સાસરામાં એના સંબંધો હંમેશા એવા રહ્યા. અને સંગીતાએ હંમેશા એક પ્રેમભર્યો સંબંધ રાખ્યો હતો અને એવા વિચાર સાથે સાસરામાં ગઈ હતી, તેના સંબંધો બધાની જોડે ખૂબ પ્રેમાળ રહ્યા. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે કોઈ પણ સંબંધ માટે કેવું કન્ક્લુઝન કરવાનું છે, કેવો ડિસિઝન લેવાનું છે અને કેવી કલ્પના કરવાની છે, તો તમે કામ કરી શકશો. મિત્રો, કોઈ પણ કામ સંબંધ જોડે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એમાં સકારાત્મક પ્રતિભાવ આપીએ છીએ તો સામે સકારાત્મક પ્રતિભાવ જ મળે છે. તો મિત્રો, આ હતું આપણો વિચાર ક્ષેત્રની વાત, બૌદ્ધિક સ્પેસ, બૌદ્ધિક ક્ષેત્રની વાત, થોટ સ્પેસની વાત, જેના દ્વારા આપણે આપણા વિચારો પર કંટ્રોલ કરી શકીએ છીએ. આપણે આપણા વિચારો કેવા કરવા છે કહી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, સમજી શકીએ છીએ. આપણા વિચારો કેટલા ઉપયોગી છે, તો માટે આપણે એને કેવી રસ્તે દોરવાના એ આપણે જાણીએ છીએ અને એના માટે આપણે શું કામ કરવું પડે એ મેં પહેલાં અગાઉ પણ વાત કરી છે અને આજે પણ કહું છું. આપણા વિચારો પર આપણે ધ્યાન આપીશું, આપણા રેકોર્ડિંગ પર જોઈશું, આપણા મનના રેકોર્ડિંગને સાંભળીશું કે આપણું મન દરેક વાતમાં શું જવાબ આપે છે અને કેવા વિચાર કરે છે અને એને કંટ્રોલ કરી અને આપણે આગળ વધી શકીશું, જીવનમાં સકારાત્મક ભાવ લાવી શકીએ છીએ. તો મિત્રો, આ હતો મારી આજની વાત અને આપ સૌને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ઘણા દિવસે મળ્યા છીએ, એનો મને આનંદ છે અને આપ સૌ મારી વાતોને સાંભળી રહ્યા છો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, એ માટે હું આપની ખૂબ ખૂબ આભારી છું, ખૂબ ખૂબ આભારી છું. માટે હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. તમારા વિચારો હોશમાં કરો, તમારા વિચારો સાથે સ્ત્રોતમાં રહો અને હંમેશા ખુશ રહો. નમસ્કાર.